દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એના ચોથા શ્લોકમાં ભગવાનને કે હે અર્જુન, આ ક્ષેત્ર જે છે એ કેવા વિકારો વાળું છે, એને કેવી રીતે જાણી શકાય એ સંક્ષિપ્તમાં ટૂંકમાં તું મારી પાસે પાસેથી સાંભળ. જે ઋષિમુનિઓએ બ્રહ્મસૂત્રોએ જેનું વર્ણન કર્યું છે, જેને ગાયું છે, એ ક્ષેત્ર એટલે આ પ્રકૃતિ, આ પૂતળું, આ હાડમાંસ ચામડાનું શરીર એ કેવું છે, શાનું બનેલું છે, એમાં શું શું ભરેલું છે, કયો માલ ભરેલો છે, એ બધું ટૂંકમાં હવે હું તને કહું છું, જેનાથી આ ક્ષેત્ર એટલે પ્રકૃતિને તું જાણી જઈશ. એના ગુણોનું તારી આગળ વર્ણન કરું છું. આત્માના ગુણો કયા છે એ તો મેં તને કહી દીધું, ક્ષેત્રજ્ઞ. પણ ક્ષેત્ર આ પ્રકૃતિ, જે પ્રકૃતિના બંધનમાં અનંતકાળથી તું બંધાયો છું, જે પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાનું છે, જે જીવ જીવ માત્ર માટે જે જેલ સમાન છે, એ એ એમાં શું શું ભરેલું છે, કયો માલ ભરેલો છે, શાનું બનેલું છે, એ હું તને કહું છું. હે અર્જુન, હવે તું ધ્યાનથી સાંભળજે, ધ્યાનથી સાંભળજે. પહેલું કહ્યું, પાંચ મહાભૂત છે આ પૂતળાની અંદર. તારી જે આ જેલ છે, જે જેલની અંદર અનંત કાળથી તું પુરાયો છું, અને જેલમાંથી મુક્ત થવા માટે, એ બંધનમાંથી મુક્ત થવા માટે તું ધમપછાડા કરી રહ્યો છું, એ શાનું બનેલું છે? પાંચ મહાભૂત. વેદો એમ કે બ્રહ્માંડે સો પિંડે, આ પાંચ મહાભૂત બ્રહ્માંડમાં પણ છે. મારા તમારું ક્ષેત્ર એટલે કે પ્રકૃતિની અંદર પણ, શરીરની અંદર પણ. આ શરીર, આ પૂતળું પાંચ મહાભૂતનું બનેલું છે. કયા કયા પાંચ મહાભૂત? પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ. આ પાંચ તત્વોનું આ પૂતળું બનાવ્યું છે અને પાંચ તત્વોનું બનેલું પૂતળું છે. કુદરત કહે છે કે આ પાંચે પાંચ તત્વો અમારી માલિકીના છે, એનું રો મટીરિયલ અમારું છે. પૃથ્વી એટલે જળ તત્વ, આ સોલિડ તત્વ જે દેખાય છે, આ શરીરમાં જે હાડકાં છે, જે માંસ છે, જે ચામડી છે, આ દાંત છે, સોલિડ સોલિડ એ જે સોલિડ છે એ પૃથ્વી તત્વ છે, જેને બીજી ભાષામાં માટી કહેવાય. માંસ બનેલું છે, હાડકા, માંસ, આ બધું સોલિડ તત્વ એ પૃથ્વી છે. પાણી, પાણી એટલે આ શરીરની અંદર આપણને ખબર છે, આજનું મેડિકલ સાયન્સ કે સિત્તેર ટકા પાણી છે. મારા તમારા શરીરમાં સિત્તેર ટકા પાણી છે, પાણીનો ભાગ છે, લોહી છે. મિત્રો, આપણને ખબર છે બ્રહ્માંડે સોપિંડે આ પૃથ્વી ઉપર ત્રણ ભાગમાં એટલે પંચોતેર ટકા પાણી છે અને પચીસ ટકા પૃથ્વી ઉપર જમીન છે. એવી રીતે આ શરીરની અંદર પણ પંચોતેર ટકા, સિત્તેરથી પંચોતેર ટકા પાણી છે અને પચીસ ટકા પૃથ્વી તત્વ છે. જે આ ધરતી પર છે એ જ આપણા શરીરમાં છે. પૃથ્વી, પાણી, પાણીમાં શું આવે? લોહી આવે, કફ આવે. અને આપણે જે આખો દિવસ જે પાણી પીએ છે અને પેશાબનો સંગ્રહ થાય છે, પરસેવો છે, આ બધું પાણીમાં આવે. ત્રણ ભાગનું પાણી છે, એક ભાગની પૃથ્વીથી બનેલું આ પૂતળું છે. પૃથ્વી, પાણી, અગ્નિ. અગ્નિ વગર ખોરાક ના પચી શકે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહ માશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચાભ્યન્નમ ચતુર્વિધમ. અહમ વૈશ્વાનરો ભૂત્વા, ગીતામાં કહ્યું, વૈશ્વાનર જઠરાગ્નિ, જેને પિત્ત કહેવાય આયુર્વેદની અંદર, એ અગ્નિ વગર ખોરાક ક્યારેય ના પચી શકે. જે જઠરાગ્નિ છે અંદર, એચસીએલ હાઇડ્રોક્લોરિક એસિડ, એ જઠરાગ્નિને લીધે મને તમને ભૂખ લાગે છે અને જઠરાગ્નિને લીધે મિત્રો ખોરાક પચે છે. આયુર્વેદમાં પાંચ પ્રકારના પિત્ત કયા છે. એ પાંચ પ્રકારના પિત્તને લીધે એમાં સૌથી મોટું પાચક પિત્ત જે લીવરમાંથી જેનું પ્રોડક્શન થાય છે, જેને આપણે બાઇલ કહીએ છીએ. બાઇલ, બાઇલ એટલે પિત્ત. એ પિત્ત એ અગ્નિ છે મિત્રો. બીજો જઠરાગ્નિ આપણી હોજરીમાં છે, જે ભૂખ લગાડવાનું અને ખોરાકને પચાવવાનું કામ કરે છે. મિત્રો, આજે અગ્નિ જે છે એ અગ્નિ બુઝાઈ જાય તો માણસનું મૃત્યુ થઈ જાય. એ અગ્નિને લીધે આપણી સાત ધાતુઓનું પોષણ થાય છે આ શરીરમાં અને આ શરીર આપણું જીવતું રહેશે.
એટલે કહ્યું ને, અત્યારે ચોમાસું ચાલે છે, ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જઠરાગ્નિ આપણો મંદ પડે, અને જઠરાગ્નિ મંદ પડે એટલે ભૂખ ઓછી લાગે અને ખાધેલો ખોરાક એને પચતા ટાઈમિંગ લાગે, વધારે સમય લાગે. શિયાળામાં જે ખોરાક ત્રણ કલાકમાં પચી જાય એ ચોમાસામાં એ જ ખોરાકને ડાયજેસ્ટ થતાં પાંચ કલાક લાગે, કારણ કે જઠરાગ્નિ બધાનો ચોમાસામાં મંદ હોય છે. અને એટલા માટે ચોમાસાના ચાર મહિના એકટાના અને ઉપવાસનું મહત્વ છે. અગ્નિનું આટલું મહત્વ છે. ભગવાન કહે છે, અર્જુન, આ શરીર પાંચ મહાભૂતોનું બનેલું છે. પહેલું છે પૃથ્વી, જળ તત્વ, બીજું છે પાણી, ત્રીજું છે અગ્નિ, ચોથું છે વાયુ. મિત્રો, વાયુ વગર, વાયુથી એસી પ્રકારના રોગો આયુર્વેદમાં વર્ણન કર્યું છે. વાયુના એસી પ્રકારના રોગો થાય છે. આપણા શરીરની અંદર મેઇન જે વાયુ છે એ અપાન વાયુ અને વ્યાન વાયુ. ચાર પ્રકારના વાયુ છે, પાંચ પ્રકારના વાયુ છે મિત્રો. વ્યાન, ઉદાન, પ્રાણાયામ. આપણે જે શ્વાસ લઈએ છીએ ઓક્સિજન છે, બહાર કાઢીએ છીએ કાર્બન ડાયોક્સાઇડ છે. ઉચ્છ્વાસમાં વાયુ વગર આ શરીરનું અસ્તિત્વ નથી મિત્રો. આપણે ક્ષણે ક્ષણે જે શ્વાસ લઈએ છીએ એ વાયુ, એ ઓક્સિજન ફેફસામાં જાય અને ફેફસામાં ગયા પછી એ જ વાયુ આખા શરીરની અંદર એ ઓક્સિજન કોષ દરેક કોષને પહોંચે અને આપણા શરીરનો દરેક કોષ જીવતો રહે છે મિત્રો. અને એટલે જો વાયુ ના હોય તો માણસ એક સેકન્ડ પણ જીવી ના શકે ઓક્સિજન વગર. કોરોનામાં બધાને અનુભવ એનો કુદરતે કરાવી દીધો છે કે ઓક્સિજનની વેલ્યુ કેટલી છે, આ પાંચ મહાભૂતોમાં વાયુની વેલ્યુ કેટલી છે. કોરોનામાં કેટલાયની ટિકિટ ફાટી ગઈ ઓક્સિજન વગર મિત્રો. વાયુ છે તો આ શરીરમાં ચોવીસ કલાક રક્તનું પરિભ્રમણ થાય છે. લોહી જે ફરે છે આખા શરીરમાં એ વાયુના ધક્કાથી ફરે છે. વાયુ વગર શક્ય જ નથી મિત્રો. અને પાંચમું તત્વ છે આકાશ, અવકાશ, સ્પેસ. આ શરીરની અંદર જો સ્પેસ ના હોય તો ખાધેલો ખોરાક ઓજરી વલોવે કઈ રીતે? હોજરીની આજુબાજુ સ્પેસ છે, ખુલ્લી જગ્યા છે, અવકાશ છે, તો ખોરાક ખાધા પછી ઓજરી વલોવાનું કામ કરે છે. જો આખું આંતરડા, હોજરી અને લીવર ત્યાં સ્પેસ ના હોય, જગ્યા ના હોય, સ્પેસ રાખવામાં ના આવે, કુદરતે સ્પેસ ના રાખી હોય, અવકાશ ના હોય, તો હોજરી પોતાનું કામ વલોવી ના શકે. બધું જો સોલિડ હોય અને અવકાશ રાખવામાં જ ના આવ્યો હોય તો માણસ જીવી ના શકે. એ અવકાશ છે તો હોજરી એની પેરેસ્ટાઇલિક મુવમેન્ટ કરી શકે છે અને વલોવી શકે છે. હોજરી છે ત્યાં આજુબાજુ સ્પેસ છે, આ મોઢું છે, આ મોઢું સોલિડ નથી. આ મોઢું હું ખોલું છું, આ કરું છું, આ કરો તો અંદર જે મોઢામાં જે જગ્યા દેખાય છે એ સ્પેસ છે. મોઢામાં સ્પેસ ના હોય તો આપણે કોળીઓ ખાઈ ના શકીએ, કારણ કે મોઢું આખું સોલિડ હોય તો તમે ખોરાક નાખશો કઈ? અન્નળીમાં, શ્વાસ નળીમાં સ્પેસ છે, એ સ્પેસ ના હોય તો શ્વાસ અને ખોરાક અંદર જાય કેવી રીતે? શ્વાસ નળીમાં સ્પેસ ના હોય તો શ્વાસ અંદર પણ ના જઈ શકે, બહાર પણ નહીં જઈ ના જઈ શકે. સ્પેસ છે તો ડૉક્ટર ઓપરેશન કરી શકે છે. સ્પેસ તમે જોજો, ઓપરેશન જોશો તો ચામડી આમ ચીરે પછી અંદર સ્પેસ હોય અને સ્પેસની અંદર આંતરડા ગોઠવેલા છે, હોજરી ગોઠવેલી છે, લીવર ગોઠવેલું છે, હાર્ટ ગોઠવેલું છે, એની ઉપર સ્પેસ છે અને સ્પેસની ઉપર પછી ચરબી છે અને ચામડી છે. એ સ્પેસ છે તો નાનું આંતરડું મોટું આંતરડું પેલેસ્ટાઇલિક મુવમેન્ટ કરી શકે છે. મિત્રો, અવકાશ એ પાંચમું તત્વ છે. અર્જુન, પહેલો રો મટીરિયલ તને કહેવા જઈ રહ્યો છું. બીજા આ તો સ્થૂળ સ્થૂળ કહ્યું તને કે આ પ્રકૃતિ શાની બનેલી છે, આ ક્ષેત્ર શાનું બનેલું છે, આ પાંચ સ્થૂળ તત્વોથી બનેલું છે. પછી સૂક્ષ્મતર, સૂક્ષ્મતમ, અતિ સૂક્ષ્મ તત્વો એલિમેન્ટ હું તમને આગળ ધીમે ધીમે કહું છું. એવા ચોવીસથી એકત્રીસ એલિમેન્ટ ભગવાન આ ક્ષેત્રને, આ પ્રકૃતિને સમજાવતા સમજાવતા કહે છે. પહેલું જે એલિમેન્ટ કહ્યું એ પાંચ મહાભૂત. અર્જુન, આ પાંચ મહાભૂતથી આ શરીર બનેલું છે, આ ક્ષેત્ર બનેલું છે. અને એટલે આપણે કહીએ છીએ કે પાંચ મહાભૂતથી બનેલું પૂતળું જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એ પાંચ મહાભૂત જ્યારે એને સળગાવે છે કે એને જમીનમાં દાટવામાં આવે છે ત્યારે જળ તત્વ પૃથ્વી પૃથ્વીમાં મળી જાય, પાણી પાણીમાં મળી જાય, વાયુ વાયુમાં મળી જાય, અગ્નિ અગ્નિમાં મળી જાય, આકાશ આકાશમાં મળી જાય મિત્રો. અને આ શરીરની અવસ્થા જે ટેમ્પરરી હતી એ ખલાસ થઈ જાય, એ ઝીરો થઈ જાય. એટલે કોઈકે કહ્યું છે કે બીડાઈ જશે તારી આંખડી અને થાશે ચેતનહીન કાયા પ્રાણી, અરે તેડા જમડા કેરા આવશે રે. તરત બંધાશે તારી ઠાઠડી અને પાછળ મુકાશે મોટી પોકો પ્રાણી, અરે ઝાપા સુધી તને વડાવશે રે. ખોડી ખોડીને હાડ બાળશે, અલ્યા બીડાઈ જાશે તારી આંખડી રે. એક દિવસ તારી આંખ બીડાઈ જશે ત્યારે આ ક્ષેત્ર છે તારું, એ ક્ષેત્ર જે પંચમહાભૂતમાંથી પેદા થયું એ પંચમહાભૂતો પંચમહાભૂતોમાં વિલીન થઈ જશે. કુદરત કે આ પંચમહાભૂતોના ક્રિએટર અમે છીએ, એના ઓનર, એના માલિક અમે છીએ.
તું નથી, તું માત્ર ને માત્ર યુઝર છું. માત્ર તને આ પાંચ મહાભૂત વાપરવા માટે આપ્યા છે, એનો યુઝ કરવા માટે આપ્યો છું. તું યુઝર છું અને એ પાંચ મહાભૂત અમારી માલિક માલિકીના છે. એટલે શ્વાસ તારા બંધ થઈ જાય ત્યારે તારા જ સગાવાલાએ બાપાની બય ઝાલી અને આ પાંચ મહાભૂતોનું પૂતળું અમને પાછું આપી દેવું પડે છે. માટે આ પૂતળાનો મોહ ના કરીશ, બિલકુલ મોહ ના કરીશ. કુદરત કહે છે કે આ પૂતળું જ્યાં સુધી તારી પાસે છે ત્યાં સુધી એને એને સારું રાખજે, તારી ફરજ છે. સારા રાખવાના પ્રયત્નો કરજે, એને સારા કપડાં પહેરાવજે, દસ હજારનો સૂટ પહેરાવજે, પચાસ હજારની સાડી પહેરાવજે. કદાચ તું ઉદ્યોગપતિ હોય ને તો એને સોનાના વસ્ત્રો પહેરાવજે યાર. હા, તું સવારે ઉઠી અને એને ત્રણ ચાર લાખની ચા પીવડાવજે, વાંધો નથી. કરોડોનું તારા કાંડા ઉપર હમ સાત આઠ કરોડનું ઘડિયાળ પહેરાવજે યાર, ડાયમંડ વાળું, એનોય વાંધો નથી, તારી પાસે છે, તું યુઝર છું, પણ એનો માલિક બની ના બેસીશ. એને એને સારું રાખવું એ તારી ફરજ છે અને એને શણગારી ગમે એવું કરીશ એની સામે અમને કોઈ વાંધો નથી, પણ મનમાં દ્રષ્ટિ એવી રાખજે કે આ ભાડાનું મકાન છે, આ પાંચ મહાભૂતો મારા નથી, કુદરતે આપેલા છે, કુદરતની માલિકીના છે ને એક દિવસ કુદરત પાછા લઈ લેશે. આ તો ભાડાનું છે. એટલે કોઈ કે કહ્યું, જીવ સાને ફરે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. અભિમાન ને અહંકાર છોડી દે, આ તો ભાડાનું મકાન છે યાર. કાલે જેનો માલિક છે માલિકને તારે પાછું આપી દેવું પડશે. આ ભાડાનું મકાન ખાલી કરી દે. ભાડાના મકાનમાં રહેવાય ખરું, એને ચોખ્ખું રખાય, એને સારું રખાય જ્યાં સુધી રહીએ છે ત્યાં સુધી, પણ એને પોતાનું મકાન કરીને માલિક બની અને માલિક માલિકનું મકાન ભાડુઆત પચાઈ પાડે અને માલિક કોર્ટમાં જાય, સાહેબ નહીં છોડે, નહીં છોડે. કુદરત કે અમારું મકાન છે, અમારી માલિકીનું છે, તને રેન્ટ પર આપ્યું છે, ભાડા પર આપ્યું છે, તારે એક દિવસ આ પાછું આપી દેવું પડશે. એટલે વારંવાર કહું છું, જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. અહંકાર, અભિમાન આ બધું છોડી દે. આ ભાડાનું મકાન એક દિવસ સાહેબ આ દુનિયાના દરેક મનુષ્યએ, ગમે એવો મહાન માણસ હશે, એ વડાપ્રધાન હશે, એ રાષ્ટ્રપતિ હશે, એ અંબાણી હશે, એ મોટો સેલિબ્રિટી હશે, એ સલમાન ખાન હશે, એ અમિતાભ બચ્ચન હશે, કે સાહેબ આ દેશની અંદર રસ્તા ઉપર રખડતો ભિખારી હશે, ફૂટપાથ ઉપર પડી રહેતો માણસ હશે. હું તમે બધાએ એક દિવસ આ ભાડાનું મકાન ખાલી કર્યા વગર છૂટકો નથી. કુદરત કે છે, તારો ગુનો એટલો છે કે આ ભાડાનું મકાન તું મારું મકાન માલિક બનીને બેસી જઈશ તો તને એ ગુનાનો દંડ પડશે. પણ જો આનો માલિક તું મનમાં લક્ષ્ય એવું રાખીશ કે આનો માલિક કુદરત છે, હું તો માત્ર આની અંદર રહેવા વાળો એક ભાડુઆત છું. અને ભાડુઆત કેવો? હું કોણ? હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ શાશ્વત સનાતન આ કરતા એવો આત્મા છું. એવો હું ભાડુઆત કાલે આ મકાન છોડી, ભાડાનું મકાન છોડી કાલે બીજા કોઈ મકાનમાં હું ભાડે રહેવા જતો રહીશ. આ મકાન ખાલી કરી, હા, મકાન ખાલી કરે તો માણસ બધું બધું ઘર વખરી લઈ જાય, તિજોરી લઈ જાય, એના સોફા સેટ લઈ જાય, પલંગો લઈ જાય, આ બધું લઈ જાય, કબાટો લઈ જાય. મારું શું છે આમાં? આમાં મારી મૂડી શું? મારી મૂડી એટલી છે, પાપ પુણ્ય અને ગીતા જ્ઞાનની દ્રષ્ટિ. સાહેબ, આ મારી મૂડી છે, આ મારી ઘરવખરી છે. મારા કરેલા કર્મો, મારા પાપ પુણ્યના સારા ખરાબ કર્મો અને મળે મળેલી ગીતા જ્ઞાનની દ્રષ્ટિ. આટલી મૂડી લઈ, આટલી ઘરવખરી લઈ અને આ મકાન ખાલી કરી અને કાલે બીજા ભાડાના મકાનમાં જતો રહીશ. ત્યાં જે મારે સાઠ સિત્તેર એસી નેવું વર્ષ રહેવાનું હશે ત્યાંથી પાછો ખાલી કરી ટાઈમિંગ પૂરો થશે, મકાન માલિક કહેશે કે હવે ખાલી કરો, હવે સમય પૂરો થયો, એટલે ખાલી કરી અને પાછો ત્રીજા મકાનમાં ભાડે રહેવા જતો રહીશ. બસ, મેં એક મુસાફિર હું યાર. આજે આ મકાનમાં, કાલે પેલા મકાનમાં, પરમ દિવસ પેલા મકાનમાં, ફરતો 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 એક દિવસે ભાડાનું મકાન છોડી અને કાયમ માટે મારા પોતાના મકાનમાં જતો રહીશ. મારા પોતાના મકાનમાં જવા માટે લાખો ભાડાના મકાનો મેં બદલ્યા, પણ મારા મકાનમાં ના જઈ શક્યો. એનું એક કારણ કે મારું કયું મકાન છે, મારી માલિકીનું મકાન હું ભૂલી ગયો છું, મારા સ્વરૂપને ભૂલી ગયો છું. મારું સ્વ સ્વરૂપ, મારું સ્વ મકાન તો કઈ છે? અને એવું મકાન છે કે જે મકાનમાં ગમે એટલો વરસાદ પડે તો પાણી ના ઘૂસે, જે મકાનને ગમે એવી અગ્નિ લાગે અને બાળી ના શકે યાર. ગમે એવો ધરતીકંપ આવે આઠ નવ પોઈન્ટનો, એ મકાનને ધરતીકંપ પાડી ના શકે એવું મારું મકાન છે. અને એ મકાનમાં મારે જવાનું છે. અને એ મકાનમાં જવા માટે, એ મકાનની શોધ માટે તો મને મનુષ્ય અવતાર મળ્યો છે, એના માટે મનુષ્ય અવતાર મળ્યો છે. મિત્રો, બધા જ મારા વાલા કાળજાના કટકા એવા મુમુક્ષુઓને બે હાથ જોડીને કહું છું, એક એક ઘડી મનુષ્ય અવતારની એક એક ઘડી, એક એક ક્ષણ ચૂકશો નહીં, ચૂકશો નહીં, એને પાણીની જેમ વેડફશો નહીં. મિત્રો, આ મનુષ્ય અવતાર દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર, એની અંદર પોતાના માલિકીના મકાનની ઓળખાણ કરી લો, એને જાણી લો અને એ મકાનને, માલિકીના મકાનને પ્રાપ્ત કરવાના નિરંતર ભાવ કરો. કુદરતને આપણું પોતાનું મકાન આપ્યા વગર છૂટકો નથી સાહેબ, છૂટકો નથી. આ તો કુદરત કે છે તને તારું મકાન દેખાતું નથી, તને ભાડાના મકાનનો મોહ છે. પછી કુદરત કે છે અમે શું કરીએ, તને જ તારું મકાન ભૂલી ગયો છું, તારું પોતાનું મકાન ભૂલી ગયો ને ભાડાના મકાનમાં રહેવાનો તને મોહ છે, પછી અમારે તને ભાડાનું મકાન જ આપવું પડે. ભાડાના મકાનમાંથી અમે કેવી રીતે તને છૂટ છોડાવી શકીએ? જ્યારે કોઈ તત્વવેતા પુરુષ તને આ પોતાના મકાનનું ઓળખાણ કરાવે, ભાળ કરાવે, યાદ કરાવે અને એ મકાનને ઓળખી જઈએ અને કુદરત કે છે તારા પોતાના મકાનમાં જવાના તું ભાવ કરીશ ને, મકાનમાં મારે જવું છે એવો દ્રઢ નિશ્ચય કરીશ, કુદરત કે અમે પણ તને તારા પોતાના મકાનમાં જતા રોકી ના શકીએ. તારા પોતાના મકાનમાં જવાના સંજોગો ભેગા કરવા અમે બંધાયેલા છીએ જ, પણ શરત એટલી કે તું દ્રઢ નિશ્ચય કરી લે, દ્રઢ ભાવ કરી લે કે મારે બસ પોતાના મકાનમાં જવું છે, મારે મારા સ્વસ્વરૂપમાં જવું છે, મારું એવું મકાન કે ધરતી કંપને પાડી ના શકે, અગ્નિ એને બાળી ન શકે, ગમે એટલો વરસાદ પડે એ મકાન ડૂબાડી ના શકે, એવા મકાનમાં જવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. મનહરભાઈની એક જ ભાવના છે કે આ મકાન અમને તો ખબર પડી છે, પણ ભાવના એવી છે કે મારે એકલાએ નથી જવું. બસ બસ હજારો લોકો, હજારો લોકો આ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના સ્વસ્વરૂપ, પોતાના મકાનની, માલિકીના મકાનની ઓળખાણ કરી લે. અને આમે આ મનુષ્ય અવતાર મળ્યો છે. કાલે આ પંચમહાભૂતોનું પૂતળું પંચમહાભૂતોમાં ભળી બળીને ખાખ થઈ જશે, તો એમને એમ બળીને ખાખ થઈ જાય એના કરતા હજારો લોકો પોતાના મકાનને ઓળખે અને પોતાના મકાનમાં જવાનો દ્રઢ નિશ્ચય કરે, ભાવ કરે અને એ પણ પોતાના મકાનમાં જાય. અને આ મનહરભાઈનું આખું આ પૂતળું યાર, હાળમાં ચામડાનું પંચમહાભૂતોનું પૂતળું જતા જતા કોઈને કામ લાગે, બીજાને પણ પોતાની માલિકીના મકાનની ઓળખાણ કરાવતું જાય અને આ મકાનના નિમિત્તે અનેક લોકો આદિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ પામે એવી ભાવના સાથે મિત્રો જીવું છું. છેલ્લા શ્વાસ સુધી જીવતો રહીશ, બીજી કોઈ ભાવના નથી. આ દુનિયા સાથે વારંવાર કહું છું, એક એક સેન્ટ પર્સન્ટ એક પૈસાનો મનહરભાઈને સ્વાર્થ નથી. ફરી ફરી વારંવાર કહું છું, મનહરભાઈ શિષ્યો બનાવવા નહીં, ફોલોઅર્સ બનાવવા નહીં, આખા જગતના શિષ્ય બનવા આવ્યા છે. મકાનની, પોતાના માલિકીની મકાનની ઓળખાણ કરાવવા આવ્યા છે કે પોતાના માલિકીનું મકાન ઓળખી લો, મકાનમાં જવાનો દ્રઢ નિશ્ચય કરી લો, ભાડાના મકાનનો મોહ છોડી દો. બસ આટલું કહેવા as a postman of nature તરીકે આવ્યા છે. ગુરુ બનવા, જ્ઞાની બનવા, સાધુ બનવા, બ્રહ્મચારી બનવા, સંન્યાસી બનવા, આશ્રમો બનાવવા, મંદિરો બનાવવા મનહરભાઈ આયા જ નથી મિત્રો, આયા જ નથી. આજ તમારી સામે અગિયાર મહિનાથી મનહરભાઈ બેઠા છે, આજ દશામાં, આજ પહેરવેશમાં અને આજ પત્ની બાળકો સાથે રહી અને છેલ્લો શ્વાસ છોડવાના છે મિત્રો. કોઈ મંદિરો, કોઈ આશ્રમો, મારે તો જીવતા મંદિરો બનાવવા, જીવતા મંદિરો બનાવવા છે. મારે તો જીવતા આશ્રમો બનાવવા છે, જેની અંદર સાચા ભગવાનની, પ્રત્યક્ષ ભગવાનની પધરામણી થાય. બધા જ મારા વાલા કાળજાના કટકા એવા મુમુક્ષુઓને પરમપિતા પરમાત્મા આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની, પોતાની માલિકીનું મકાન મેળવવાની તીવ્ર ઈચ્છા, તીવ્ર ભાવના, દ્રઢ નિશ્ચય થાય એના માટેની અનંત શક્તિ કુદરત આપે એવી મારી પ્રાર્થના છે. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.